મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી ચારથી દસ ફેબ્રુઆરી વચ્ચે આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હા મિત્રો, જે રાશિ આ યાદીમાં છે તેઓને ખૂબ જ મોટી ખુશખબર મળવાની છે. ભગવાન હનુમાનજી હવે બાર રાશિઓમાંની આ છ ભાગ્યશાળી રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે, જેના કારણે તેમના જીવનની બધી મુશ્કેલીઓ, દુઃખ અને પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. હવે તેમના જીવનમાં માત્ર ખુશીઓની વર્ષા થશે અને આ બદલાવ તેમના ભાગ્યને સંપૂર્ણપણે બદલશે. શું તમે જાણવા માંગો છો કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જે ચારથી દસ ફેબ્રુઆરી સુધી સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જવાની છે? આ વિડિયોમાં અમે એ જ ખાસ રાશિઓની ચર્ચા કરવાના છીએ, તેથી અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જશો. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે હનુમાનજીના સાચા ભક્ત હોય તો આ વિડિયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી તમને પણ હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય. હવે આપણે એ છ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ, જેને ટૂંક સમયમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અત્યંત શુભ સમાચાર મળવાના છે. જેમ કે તમે જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે જે ભક્તો સાચા હૃદયથી તેમની ભક્તિ કરે છે, તેમના બધા કષ્ટો અને દુઃખો દૂર થઈ જાય છે. હનુમાનજીને સંકટમોચન કહેવાય છે, કારણ કે તેઓ પોતાના ભક્તોના સંકટો દૂર કરી તેમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીનો આશીર્વાદ મળે, જેથી જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ દૂર થાય. હવે સમય આવી ગયો છે જ્યારે આ છ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થવાની છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન ઈચ્છે છે, પણ બધા માટે તે શક્ય નથી. કોઈને બહુ સફળતા મળે છે તો કોઈને સંઘર્ષ કરવો પડે છે. જીવનમાં ઉતાર ચઢાવ ચાલુ રહે છે અને આ બધું ગ્રહોની ચાલ પર આધાર રાખે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, ત્યારે તે બાર રાશિઓ પર તેનો અસર પડે છે. ક્યારેક એ અસર સકારાત્મક હોય છે તો ક્યારેક નકારાત્મક. હવે હનુમાનજીની કૃપાથી એક ખાસ સંયોગ બની રહ્યો છે, જેમાં બારમાંથી આ છ રાશિઓ પર હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે.
આ છ રાશિના જાતકોને જીવનમાં મોટો ફેરફાર જોવા મળશે, જે તેમને સંપત્તિ, સફળતા અને સુખશાંતિ તરફ દોરી જશે. હવે તેમને આર્થિક ઉન્નતિથી કોઈ રોકી શકશે નહીં. તેમનું ભાગ્ય એટલું ચમકી ઉઠશે કે એવું લાગશે કે તેમની કિસ્મતમાં લોટરી લાગી ગઈ છે. તો ચાલો હવે જાણીએ કે કઈ છે એ છ ભાગ્યશાળી રાશિઓ જેમને હનુમાનજીના આશીર્વાદથી અપાર સમૃદ્ધિ મળવાની છે. આ સૌભાગ્યશાળી રાશિઓમાં જે સૌથી પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને સકારાત્મક ફેરફારો લાવનાર છે. ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તનો આવશે. તમારી મહેનતનું પૂરું ફળ મળવાની સંભાવના છે અને તમારી આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો થશે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. વેપાર ક્ષેત્રમાં અદ્ભુત પ્રગતિના સંકેત મળી રહ્યા છે, જેના કારણે તમારું બિઝનેસ રોજબરોજ વિકાસ કરશે. કુંભ રાશિના જાતકોના પરિવારમાં ખુશહાલી રહેશે અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સજ્જનતા તમારા કાર્યોમાં સફળતા અપાવશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આ સમયમાં હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનની તમામ આર્થિક સમસ્યાઓનો ઉકેલ આવશે અને પ્રબળ ધનલાભ થવાના યોગ બનશે. તમારા અધૂરા કામો કોઈ વિઘ્ન વિના પૂર્ણ થશે અને તમે જીવનમાં પ્રગતિ અનુભવો છો. તમને દરેક દિશાથી લાભ જ મળશે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પૂરા જોશમાં આગળ વધો. આ યાદીમાં જે બીજી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારું જીવન જલ્દી કોઈ શુભ સમાચારથી પરિપૂર્ણ થવાનું છે. તમારું પરિશ્રમ હવે રંગ લાવનાર છે અને તમને તેના સકારાત્મક પરિણામો મળી રહેવાની શક્યતા છે. હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જે કામ કોઈ કારણોસર અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધોમાં પણ સુધારો થશે અને મિત્રો સાથેનો સંબંધ મજબૂત બનશે. આ સમયે તમારા જીવનમાં ધનલાભ, મોટી સિદ્ધિઓ અને વ્યક્તિગત પ્રગતિના સંકેત છે.
પરિવારમાં અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે, જેના કારણે તમારું દરેક કાર્ય સફળ થશે. તમારી મીઠી ભાષાનો પ્રભાવ દરેક પર સકારાત્મક રહેશે, જેના કારણે તમારા અટકેલા કામ પણ બનવા લાગે છે. હનુમાનજીની કૃપાથી આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય વિકાસના નવા અવસરો લાવશે. હવે તમે તમારા જીવનમાં ઝડપથી આગળ વધશો અને તમારી સફળતાનો પરચમ લાવશો, જેના કારણે લોકો તમારી સફળતાની ચર્ચા કરશે. આ કહેવું ખોટું નહીં હોય કે હનુમાનજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમાચાર ખૂબ આનંદદાયક છે, કારણ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તેમના જીવનમાં પ્રગતિના નવા માર્ગો ખુલી ચૂક્યા છે. આર્થિક અને વ્યાવસાયિક ક્ષેત્રમાં તમે શાનદાર સફળતા મેળવશો, જેના પરિણામે તમારા પ્રયાસો સફળ થશે અને તમે સતત આગળ વધશો. જો તમે નોકરીની શોધમાં છો, તો આ સમય તમારા માટે શુભ સંકેત આપતો છે. તમે કરેલા પ્રયત્નો ટૂંક સમયમાં ફળ આપશે. વેપારીઓ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે તેમને આર્થિક સમૃદ્ધિના સંકેતો મળી રહ્યા છે. આ ઉપરાંત જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે, જેનાથી દાંપત્ય જીવન આનંદમય અને ઉત્સાહભર્યું રહેશે. સમાજમાં તમારું સન્માન વધશે અને વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સફળતાપૂર્વક પસાર થશે. તમે કરેલા પ્રયત્નો દ્વારા સૌથી મુશ્કેલ સમસ્યાનો પણ ઉકેલ આવી જશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી વિદેશ જવાની યોજના બનાવનારાઓ માટે આ સમય અનુકૂળ છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે, તેમની મનોકામના પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે. તમારા જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. આ યાદીમાં જે ચોથી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવવું છે કે હનુમાનજીની કૃપાથી હવે તમારું ખૂબ જ શુભ સમય આવી રહ્યો છે.
તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી વિશેષ પ્રશંસા પણ થશે. સાથે જ તમારા જીવનમાં હવે એવા નવા અવસરો આવવાના છે જેમાંથી તમને સારો બદલાવ જોવા મળશે. હનુમાનજીની કૃપાથી તમારે ધન પ્રાપ્તિ માટેના નવા માર્ગ ખુલી રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે. એક તરફ પરિવારમાં સુખ શાંતિ રહેશે, તો બીજી તરફ વેપારની વૃદ્ધિ ઝડપી થઈ રહી છે. ધનુ રાશિના જાતકો માટે હવે દરેક પરિસ્થિતિમાંથી લાભ જ લાભ મળશે. જે લોકો નોકરી કરતા છે તેઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેતો ઊભા થયા છે. આ ઉપરાંત જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પણ મનગમતો અવસર મળશે. ધનુ રાશિના જાતકોને હવે ધન અને સંપત્તિ મેળવવા માટે ઘણા નવા અવસરો મળવા જઈ રહ્યા છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તેમની આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે અને ઘરની સુખ સમૃદ્ધિ પણ વધશે. જે લોકો સંતાનનું આલિંગન ઈચ્છે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ મંગલકારી રહેશે. હનુમાનજીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરપૂર થશે, જે તમારા જીવનને સમૃદ્ધ અને સફળ બનાવશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે પાંચમી રાશિ આવે છે તે છે સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે, કારણ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું જીવન ખૂબ સકારાત્મક રીતે બદલાશે. તમારે માત્ર માનસન્માન જ નહીં, પણ સમાજમાં પણ વધુ પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. આ સમયગાળામાં તમને ઘણા નવા અવસર મળશે, જે તમારા જીવનમાં સારો ફેરફાર લાવશે. તમારા કાર્યોની પ્રશંસા થશે અને તમારે આર્થિક લાભ થવાના પ્રબળ યોગો છે. એક તરફ જ્યાં પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં પણ પ્રગતિ થશે. સિંહ રાશિના જાતકોને ચારે બાજુથી લાભ મળવાનો છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારે ધનપ્રાપ્તિના ઘણા અવસર મળશે, જેનાથી તમારું આર્થિક સંચાલન વધુ મજબૂત બનશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ મળવાની શક્યતા છે.
આથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના જાતકોને અપાર ખુશી પ્રાપ્ત થશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. એવું કહેવું ખોટું નહીં થાય કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તમારે દરેક કાર્યમાં સફળતા મળશે. આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અપરિમિત ખુશીઓ આવવાની છે. તમે જે પ્રયત્નો કર્યા હતા તેનો હવે સકારાત્મક પરિણામ મળશે, જેના કારણે તમારું જીવન એક નવી દિશામાં આગળ વધશે. જે કાર્યોમાં અત્યાર સુધી અવરોધો આવી રહ્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને તેમના ધંધામાં મોટી સફળતા મળશે. તેમનું બિઝનેસ ઝડપથી પ્રગતિ કરશે અને તેઓ આર્થિક રીતે મજબૂત થશે. મીન રાશિના જાતકો માટે હવે ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવી રહી છે, કેમ કે હનુમાનજીની વિશેષ કૃપા તેમની ઉપર બની રહેશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ પ્રબળ છે. સાથે જ જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પણ આ સમયે ઇચ્છિત સફળતા મળી શકે છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાયું છે તો તે પણ હવે ટૂંક સમયમાં પાછું મળવાની સંભાવના છે. ઉપરાંત વેપાર સાથે જોડાયેલા તમામ અવરોધો દૂર થશે, જેના કારણે તમારું વ્યવસાય એક નવી ગતિ મેળવશે. મીન રાશિના જાતકો, આ સમય તમારે માટે ખૂબ જ ભાગ્યશાળી છે. ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનો પ્રવાહ આવવાનો છે. આ સુવર્ણ અવસર છે, તેથી તેને વ્યર્થ ન જવા દો અને સંપૂર્ણ રીતે તેનો લાભ ઉઠાવો. આ યાદીમાં જે સાતમી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શુભ સમાચાર છે, કેમ કે ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં નવા અવસરો આવવાના છે. તમારા તમામ કાર્યોમાં સફળતા મળશે અને ઉચ્ચ પદસ્થ લોકોનો સાથ મળશે, જેના કારણે તમારા કામ પહેલા કરતાં વધુ સરળ થઈ જશે. જો તમે કોઈ ઋણથી પરેશાન છો તો આ સમયગાળામાં તેમાંથી મુક્તિ મળવાની સંપૂર્ણ સંભાવના છે. તમારા મહેનતનું સંપૂર્ણ ફળ હવે તમને મળવા જઈ રહ્યું છે.
વેપાર ક્ષેત્રે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે, જેનાથી તમે ઇચ્છિત સફળતા પ્રાપ્ત કરી શકશો. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાથે જ જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેમને કામમાં મહત્વપૂર્ણ સિદ્ધિ મળી શકે છે અથવા કોઈ મોટી ખુશખબરી સાંભળવા મળી શકે છે. હનુમાનજીનું સતત સ્મરણ કરવું તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના જાતકો, હવે તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરવાનું છે. તમને અનેક મોટા અવસરો, ધનલાભ અને અપરિમિત સફળતાઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આ યાદીમાં જે આઠમી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન થવાનું છે. હવે તમારે જીવનમાં અનેક મોટા બદલાવ જોવા મળશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા દુઃખ પીડા દૂર થવાના છે અને આર્થિક રીતે પણ તમે સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય તમે લઈ શકો છો, જેનાથી તમારા સ્વજનો સાથેના સંબંધ વધુ મીઠા બનશે. પરિવારના સભ્યોની નજરમાં તમારું સન્માન વધશે અને તેઓ તમારા વધુ નજીક આવી જશે. જે કાર્યો અત્યાર સુધી અધૂરા રહ્યા હતા તે પણ પૂરા થવા લાગશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધી જશે. તમે કોઈ એવો નિર્ણય લેશો જે તમને પ્રતિષ્ઠા અને સફળતા બંને આપશે. સાથે જ જે લોકો વિદેશ જઈને નોકરી કરવા ઈચ્છે છે તેમનું આ સપનું પણ ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. હનુમાનજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાં ખુશીની લહેર આવવાની છે. આ આનંદથી તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચી જશે અને તમારે અપરિમિત આનંદની અનુભૂતિ થશે. આ શુભ માહિતીના કારણે જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહેશે. આ યાદીમાં જે નવમી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે, કારણ કે ભગવાન હનુમાનની વિશેષ કૃપા તમારા પર બની રહેવાની છે.
જેના કારણે તમને સતત લાભ મળતો રહેશે અને જીવનમાં ધનની પ્રાપ્તિની સંભાવનાઓ બનશે. વેપાર ક્ષેત્રમાં તમારી પ્રગતિ નિશ્ચિત છે, જ્યારે વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ રહેશે, જેના પરિણામે તેમને તેમની મહેનતનું સકારાત્મક ફળ મળશે. આ ઉપરાંત ભૂતકાળના અનુભવો તાજા થઈ શકે છે અને ઘરમાં મહેમાનોના આગમનથી વ્યસ્તતા રહેશે. કરિયર અને વ્યવસાય ક્ષેત્રમાં ઉન્નતિના શુભ અવસર હનુમાનજીના આશીર્વાદથી પ્રાપ્ત થશે. આ દરમિયાન કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ લેવી તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી કન્યા રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી માનસિક શાંતિ અને પ્રસન્નતા રહેશે. આ સાથે આ સમય આર્થિક સમૃદ્ધિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, તેથી અવસરનો પૂરતો લાભ લો અને તમારા કાર્યોને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે આગળ વધારો. આ યાદીમાં જે દસમી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે શુભ સંકેત એ છે કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવવાના છે. તમે તમારા જીવનમાં અનેક મોટા બદલાવ અનુભવશો. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે, કારણ કે તેમને વિશેષ લાભ થવાની શક્યતા છે. જો તમે કોઈ નવી યોજના અમલમાં મૂકવા ઈચ્છો છો, તો આ સમય તે માટે શ્રેષ્ઠ છે. તમે જે કાર્યમાં મહેનત કરશો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે. હવે તમને તમારી મહેનતના અપેક્ષાથી વધુ પરિણામો મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે, જે ખાસ કરીને કાર્યક્ષેત્રમાં ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેનાથી તમારે માનસિક શાંતિ અનુભવાશે. આ અત્યંત ભાગ્યશાળી સમય છે, જ્યાં તમને આ અહેસાસ થશે કે હનુમાનજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. આ આનંદ અનુભવો અને તમારા જીવનમાં આગળ વધતા રહો. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેમના માટે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તમને તમારા જીવનમાં તે બધું જ મળવાનું છે જે માટે તમે ખરેખર હકદાર છો. આથી તમારી ખુશી અવિશ્વનીય બની જશે અને તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ધન્યવાદ.